નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Girnar પર્વત પર અંબાજી મંદિરના મહંત તનસુખ ગિરી બ્રહ્મલીન થયા અને ત્યારબાદ અંબાજી મંદિરની ગાદીને લઈને વિવાદ જે છે તે હવે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. આપણી સાથે મહંત Mahesh Giri જોડાયા છે, કારણ કે એમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો કે ત્યાંના જે મહંત છે હરિગીરી, એમના દ્વારા સેક્રેટરી બનવા માટે થઈને કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર તરીકે આપવામાં આવ્યા. મહેશગીરી બાપુને જ આપણે પૂછીએ કે બાપુ, શું આખો વિવાદ કેમ આ ગાદીને લઈને આટલો બધો વિવાદ કેમ થયો છે? આ પહેલા પણ અમે જોયું હતું ઇન્દ્રભારતી બાપુના જે આશ્રમ છે અહીંયા ભારતીય આશ્રમ, તેમાં પણ આ પ્રકારનો વિવાદ થયો હતો.
બેન, એક વાત આપને કહું કે એક પરંપરા જે હોય છે, ગુરુ શિષ્ય પરંપરા, એ આજની નથી, હજારો વર્ષોની છે. અને જ્યારે હજારો વર્ષોની પરંપરાના અંદર નુકસાન થવાનું કંઈ પણ થાય તો એ વાત આવશે, એ પછી લડાઈ પણ થશે ને બધું થશે. અને આ ફક્ત સાધુ સમાજની વાત નથી, આ દરેક સમાજની વાત છે, કોઈ પણ જ્ઞાતિની વાત છે. જ્યારે તમે કોઈના પરંપરાને તોડવાના પ્રયત્ન કરશો તો આ લડાઈ થશે. મીડિયા એના શબ્દો વાપરી શકે કે સાધુ બાધ્યાન, બાખડ્યાન, ફલાણા થયાન, ગાદીના વિવાદન, એ બધી વસ્તુ છે, મીડિયાના શબ્દો છે. પણ કોઈ પણ સમાજ કે કોઈ જ્ઞાતિ કે સાધુ સમાજ કે કોઈ પણ એના અંદર પરંપરાને તોડવાની વાત આવશે તો આ વિવાદ તો થશે જ. અને હું એવું માનું છું કે આ ચાયણો લાગી રહ્યો છે, એના અંદર સારા છે એ બારે આવશે અને ખરાબ છે એ બધા ઉડી જશે. મને તો એવું જ લાગે છે. એટલે મને લાગે કે સારું જ થઈ રહ્યું છે, જેથી કરીને સમાજને પણ ખબર પડે, ચાયણો પણ લાગે, અને જે ખરેખર સારા સંતો છે, સારા સાધુ છે, જે ધર્મના માટે જીવન ખપાવી રહ્યા છે, એમને સંરક્ષણ મળશે ને એમ એમને એમને તકલીફ ના પડે. હું તો એવું જ માનું છું.
પણ કારણ કે આ આખો વિવાદ જે છે ભૂતનાથ મંદિર વર્સિસ ભવનાથ મંદિરની હવે આ થઈ ગયો છે અને અંબાજી મંદિરના મહંત બનવાની વાત છે, કારણ કે જે રીતે અંબાજી મંદિરમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ ત્યાં આવે છે અને દર વર્ષે, કારણ કે આમ જોવા જઈએ તો દાનની રકમ જે હોય છે કરોડો રૂપિયામાં જતી હોય છે, તો ક્યાંક એક પૈસા પણ મેટર રાખતા હોય છે.
બેન બેન પેલી વાત તો શું છે, દૂરથી ડુંગર રળિયામના, એ શબ્દ તમે પણ જાણો છો, હું પણ જાણું છું, આખું ગુજરાત જાણે છે. આપણે જ્યારે કરોડો રૂપિયા કરોડો રૂપિયા કરીએ ત્યારે એ કેટલું સત્ય હોય એ હજી કોઈને ખબર નથી. ત્યાં છ મહિના girnar ઉપર યાત્રીઓ છ મહિના નથી હોતા, કેમ કે એટલા બધા ક્લાઇમેટ ચેન્જીસ, હવામાનના ચેન્જીસ હોય છે. રોપવે કેટલા દિવસ બંધ હોય છે, સો દોઢસો દિવસ જ રોપવે ચાલે. રોપવે ના આવ્યા પહેલા ત્યારે મંદિરના દીવાના પૈસા કાઢવા અઘરા પડતા, એવી પણ પરિસ્થિતિઓ ઘણી વખત રહી છે. પણ શું છે કે એક સ્લેંગ ચાલેલી છે, કહેવત ચાલેલી છે, પોલિટિશિયન એટલે ખરાબ, સાધુ મહાત્મા એટલે પૈસાવાળો ને આવી બધી. એટલે પેલા તો આ આમાંથી બહાર નીકળીને બધા વિચાર કરે તો સત્ય બહાર આવશે. એક વાર એક વાર હું બધા પ્રશ્નોના બહુ સત્ય જવાબ આપીશ. તમે સમય લો, હું પણ સમય લઈશ, ખૂબ આનંદથી વાત કરશું બેન, સ્ટ્રેસ કંઈ જ નથી.
બિલકુલ બિલકુલ.
અને હવે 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 બીજી વાત કે આ વિવાદ બન્યો, પેલી વાત તો આ મારો વિવાદ નથી. સૌથી પહેલા મેં ક્લિયર કર્યું હતું કાલે પણ, હું જે વિવાદ થયો છે એમાં સત્ય સ્થાપિત થવું જોઈએ જવું જોઈએ એના માટે લડી રહ્યો છું. અને આવા ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં નુકસાન થઈ રહ્યું છે પરંપરાને ને ત્યાં હું અવાજ ઉપાડીને ઊભો રહું છું. સ્થાનિક સંતો સાથે ખૂબ તકલીફો વેઠી રહ્યા છે સ્થાનિક સંતો, બોલી નથી શકતા બિચારા, દબાવવામાં આવે ને એવું બધું કરવામાં આવે, હરિગીરીના પ્રભાવમાં અધિકારી આવી જાય ને પછી એમને સાઇડલાઇન કરી દેવામાં આવે. કોઈ તો બોલવું જોઈએ બેન, હું બોલી રહ્યો છું એટલે અત્યારે આ બધું થઈ રહ્યું છે. એના આઘાત પણ પડશે, પ્રત્યાઘાત પણ પડશે, બધા ઉપર પડશે. અને પણ મને લાગે કે આ ચાયણો લાગશે તો એનાથી સારું જ થશે. એક વાત. હવે ત્રીજી વાત, અંબાજી મંદિર જે છે એ મોટું મંદિર છે. તનસુખગીરી પીર બાવાજી જે એમને પીરજી કહેવાય, એ આપને કહું કે બે પીર છે, એક ઉજ્જૈનમાં ને એક અહીંયા, પણ એ બધા એમાં તો તમે બહુ લાંબામાં જાશો તો સમાજ પણ નહીં સમજી શકે.
હમ
પણ એ ગાદી બહુ મોટી ગાદી છે અને હું સુખડ સમાજમાંથી, સુખડ સંપ્રદાયમાંથી આવું છું. તો સુખડમાં કેવું હોય કે ડાયરેક્ટ ચેલો બને અને પછી દત્તક આપવામાં આવે. તો જે એક પિતાએ પોતે દીકરો જે એનો જન્મ થયો, બીજા ભાઈને દીકરો નથી તો એને પોતે દત્તક આપ્યો, તો એ જેનો દીકરો થયો, દત્તક થયો એનો દીકરો તો છે જ, પણ જેને જન્મ આપ્યો એ પણ પિતા તો છે જ. એવી રીતના મને શિષ્ય બનાવ્યા, ચોટી કાપી, એમનો શિષ્ય બન્યો અને તો હું સુખડ સમાજ, સુખડ સંપ્રદાયમાં સુખડની ગાદી મેં લીધી. આ બધું અખાડાના અંદર જ છે, પણ તમને બીજા બીજા ભાગો અને એ બધા સંપ્રદાયોની વાત છે, એમાં આપણે નથી પડવું. હવે શું થયું બેન કે એમની તબિયત ખરાબ થઈ. તબિયત ખરાબ થયા પછી બધી ચિંતા અમે કરતા જ હતા, સેવક પણ હતા અને હું પણ કરતો હતો. બધા ડોક્ટરનો હોસ્પિટલો એ જોવે છે, કેમ કે એક મહિનાથી એ બીમાર હતા ને મહિનાથી હું સતત હોસ્પિટલ જાઉં છું બધું. તો આ વિવાદ જો થવાનો હતો ત્યારથી જ થઈ જાત, પણ આ વિવાદ થયો ક્યાં કે પરંપરા મુજબ સમાધિ અપાતી હતી અને અચાનક હરિગીરી એમણે એ સમાધિ પેલા ડિંડક ચાલુ કરી દીધું, જેના હક છે એને એક બાજુ કાઢવાનું, પછી મોઢામાં શબ્દો નાખી નાખીને બોલો આમ થયું છે, બોલો આમ થયું છે ને એ બધું થયું, મારું નામ લેવાનું. પછી નામ લેવા લીધા પછી લાગ્યું કે હવે ચૂપ ના બેસાય, કેમ કે નામ નથી લીધું ત્યાર સુધી શાંતિ ઠીક છે, પણ હવે નામ લીધા પછી સમાજને તો એમ જ લાગશે કે આ બધું આપણે કરી રહ્યા છે, એટલે ઊભું રહેવું જરૂરી છે. એના માટે હું ઊભો રહ્યો કે આ ખોટું છે, તમે પરંપરા તોડો છો. જે તંત્ર છે અથવા તો જે સરકાર છે ને જે નિરીક્ષક છે, ચેરિટી કમિશનર, એ બધા બધા આગળ જોશે, બધાને સાંભળશે ને જે સત્ય હશે, જે સારું હશે એને પછી નિયુક્ત કરશે. આના પહેલા તમે આ બધી ચાદરવિધિ કરી દીધી ને આ બધું ખોટું દડાવા ધમકાવા ને આ બધું, તો મેં આમણે આવું જ ભવનાથ મંદિરમાં પણ કર્યું હતું. અને ભવનાથ મંદિરમાં કર્યું હતું ત્યારે હું મારો લેટર સીએમ ઓફિસમાં છે, મારો લેટર અહીંના કલેક્ટરમાં છે કે આ ખોટું થયું છે, આ ન થવું જોઈએ, આ ન થવું જોઈએ, સતત સતત વારંવાર કહેતો, પણ હું ચૂપચાપ બધું કરતો કે ભાઈ આપણે કઈ આમાં ધર્મને કે પરંપરાને નુકસાન થાય એવું આપણે કરવું નથી. તો આ બધું કરતો રહ્યો. પણ પછી શું છે કે અધિકારીઓ સાંભળે જ નહીં, ખબર નહીં શું એને આકર્ષણ આ હરિગીરીનું. હવે આ લેટર ફૂટ્યા પછી હવે બધાને પરસેવા વળે છે કે ભાઈ આ છે શું, હવે હા છે કે ના છે, અધિકારીઓને કેવું જોઈએ. રહી વાત લેટર મેં કર્યા પછી એમાં ભાજપના ને અમિત શાહજીને ને એના નામ છે, તો મેં પહેલા પણ સ્પષ્ટ કર્યું કે એમાં તો હું પોતે હતો, એમાં કઈ નહીં, એમાં એમાં કઈ એવું બધી બધી ફાલતુ વાતો એને જે લખી છે, કેમ કે આ ડરાવવા ધમકાવવા માટે આવા બધા પત્રો લખ્યા છે એને, એની ઓળખાણ અમિતભાઈ સાથે મેં કરાવી. મોદીજીને અમિતભાઈ કેટલા સંત પ્રેમી છે તો આખા જગતને ખબર છે, ધર્મ પ્રેમી છે, સંતો પાસે જઈને આશીર્વાદ લેવા એ એમના સંસ્કાર છે. તો એ એ ઈચ્છા એમણે વ્યક્ત કરી મને કે મને ઈચ્છા થાય છે કે કુંભ મેળામાં સંતોના હું બધા સંતોને જમાડું અને એક જમાડવાની પણ વાત કરી અને આશીર્વાદ લેવાની. બેન, મેં પોતે ત્યાં હું સચિવ હતો ત્યારે પાર્ટીનો સાંસદ હતો અને અખાડામાં તો હતો જ, એટલે મેં ત્યાં વ્યવસ્થાઓ કરી, અવધેશાનંદ ગિરિજી મહારાજના ત્યાં જમાડવાની વ્યવસ્થા કરી, બધા સંતોને બોલાવ્યા અને અમિતભાઈ બધા સંતોને પગે લાગ્યા, જમાડ્યા, એ બધું કર્યું. આ ભાઈએ બધા ફોટાના ઉપયોગ અહીંયા junagadh માં કર્યા, કલેક્ટરને બતાવે આમ છે ને અમિતભાઈ મારા આમ છે ને ફલાણા છે ને ઓલું કરીને અહીંયા કબજો જમાવી લીધો, સંતોને દબાવે ને એવું બધું કરે. હવે મેં વિરોધ કર્યો કે આ ખોટું છે, ખોટું છે, પણ અહીંયા કોઈ અધિકારીઓ ખબર નહીં હવે શા માટે નહોતા સાંભળતા ને શું, હવે તો અધિકારીઓને જ પૂછાય. અને મેં કેટલી વખત પત્રો આપ્યા અને આજના કલેક્ટર છે કે પહેલાના એ પણ એમને કેમ હજી કાઢ્યા નથી એ એક ચિંતાનો વિષય છે. તો કહેવાનો મારો મતલબ એ છે કે એ પત્રમાં જે નામો લખ્યા છે તો અધિકારીઓનો તો એ અધિકારીઓને પૂછાય, અમિતભાઈ વાળું તો મને સત્ય ખબર જ છે ને પાર્ટીને ખબર છે ને કોઈને ખબર છે કે ધર્મ પ્રેમી છે ને એવું છે, તો એના અંદર કોઈ પ્રશ્ન ઉભો જ નથી, જેની સ્પષ્ટતા મેં પત્ર વખતે જ કરી હતી. એક બે સંતોને મેં ફોન કર્યા હતા કે ભાઈ તે લીધા છે મહાદેવગીરી, તો કે પચીસ પૈસા નથી મળ્યા બાપુ. હા, તો એવું છે. અને બાકી બધા એનું તો ઇન્દ્ર ભારતીજી એમના સાથે રહેતા, હવે એ તો સત્ય એ જાણે, મારા ખૂબ સારા મિત્ર છે, સત્ય તો એ જ જાણે. બાકી પુનિતાચાર્યજીના ત્યાં બી શૈલજા દેવી છે, એને પૂછ્યું છે, જય શ્રીકાનંદ માતાજીનું નામ છે, હવે એ તો પોતે કરોડો રૂપિયા અખાડાને એને આપ્યા છે, આમ પલ્લું જાણે દસ હરિગીરી એમાંથી નીકળી પડશે, એટલે એને તો કઈ જરૂર નથી. તો મને લાગે છે કે આ સત્ય બારે આવવું જોઈએ. અને મેં કીધું કે સમાધિએ જ્યારે આ થયું તો મારું નામ લીધા પછી મને પત્રકારોએ બહુ પાછળ પડી ગયા કે તમે જવાબ આપો. મેં કીધું કાલે આપીશ, પેલા આ બધું પતવા દો. પણ પત્રકારો કે ખૂબ મોડું થશે, સમાજમાં ખોટી વાતો વહી જશે, કેમ કે પત્રકારોને પણ સત્ય ખબર હતું. એટલે તો પછી મને છોડીને આવવું પડ્યું સમાધિ યાત્રા. પત્રકારોને જવાબ આપ્યા અને મેં બધું કીધું. ત્યારે સંકલ્પ લીધો કે જ્યાર સુધી ભવનાથમાંથી હરિગીરીને નહીં કાઢું ત્યારે હું મારા ગુરુજી છે tansukhgiri bapu છે એમના સમાધિએ શ્રદ્ધાંજલિ નહીં આપું. અને મેં સમય આપ્યો એક બે દિવસનો, પણ એ એમને ત્યાં જે ટિંડક કરવાનું હતું એ કર્યું. એટલે પછી મને ના છૂટકે ના છૂટકે આ કરવું પડ્યું. એક વાત હું જરૂર કહું છું કે ચાર વર્ષથી મેં મહેનત કરી છે એટલે મારા પાસે પોટલા પડ્યા છે આના પાપના.
પણ
જો એ ભવનાથમાંથી ત્યાગપત્ર ના આપે અથવા તો તંત્ર એને ના મૂકે, રોજ એક બે દિવસમાં આવી બધી વાતો હું કાઢીશ જેનાથી એને અહીંયાથી ભાગવું જ પડશે, એમાં ના નહીં.
પણ મનશ્રી, મારે આપને એક સવાલ એ પૂછવો છે કે તનસુખ ગીરી આપના પોતાના ગુરુ છે, એવી જ રીતે હરિ હરિગીરીજીના પણ ગુરુ જ છે. એમના મૃત્યુ થયે દેહ સમા
એમના હરિગીરીજીના ગુરુ નથી. ના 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 બેન, એમના ગુરુ નથી, એમના ગુરુ નથી. આ તો એવું છે કે તમે મારો ઇન્ટરવ્યુ લઈ રહ્યા છો ને બીજી ચેનલ પોતાનો લોગો બના બતાવીને ચાલુ કરે.
પણ
આ છે, તમને તમારી ભાષામાં સમજાવ્યું એટલે તમને ખબર પડે.
ઓકે, પણ તનસુખ પણ તનસુખ ગિરિજી બાપુ બ્રહ્મલીન થયા, હજી એ ઘટનાને એમની જે દેહ સમાધિનો જે વસ્તુ છે એ પણ હજી ચાલી રહી છે. એ પહેલા આ પ્રકારની વાત કરવી ક્યાંક મોતનો મલાજો પણ રાખ્યો નથી એવું કહી શકાય, કારણ કે સતત ચર્ચા એવી થઈ રહી છે.
એ એ એના જ માટે બિલકુલ સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. અને હું આપની સાથે સહમત છું કે આ બધું થયું એ સારું નથી થયું, પણ એ જ કહું છું કે હજી સમાધિ નથી અપાઈ બેન, એના પહેલા એને ત્યાં આ બધું ચાલુ કર્યું. તો તમે હૈયાફાટ રુદન અને આ બધા બધાનું જોયું જ છે ને કે લોકોએ કેવી રીતના ત્યાં કીધું કે આ શું તમે કરી રહ્યા છો, પણ એ સાંભળવા જ તૈયાર નહીં હરિગીરી. મેં કલેક્ટરને ફોન કર્યા, મેં બધાને કર્યા કે એમને રોકો, આ બધું કરી રહ્યા છે, ત્યાં બહુ મોટો વિવાદ થઈ જશે. પણ હવે કોઈ આગળ આવીને કઈ કરે તો થાય ને બેન. મારા ફોન તમે મેં કર્યા છે કે નહીં બધાને પૂછો, હું બધા એના પુરાવા આપીશ કે મેં એ જ એ જ ક્ષણે કહ્યું કે આ બધું રોકો ખોટું.
પણ આનાથી આનાથી સનાતન ધર્મના અનુયાયીઓ ઉપર કેવી અસર થશે? આનાથી સનાતન ધર્મના અનુયાયીઓ ઉપર કેવી અસર થશે? કારણ કે એક માનસિકતા છોડી જાય છે.
બેન હું તો ના, હું એમ કહીશ કે જો કાચા કાચા શ્રદ્ધાળુ હશે તો એ તો બેન તૂટશે કે જોડાશે એનાથી નથી ફરક પડતો, પણ જે સાચા હશે એમના માટે સારું એ છે કે એમને ખબર પડશે સત્ય શું છે. મારું એવું માનવું છે કે દર વખતે ચાયણો લાગશે, ચાયણો લાગશે તો સારા સંતો કોણ છે એ ખબર પડશે ને ધુતારાઓ કોણ છે એ ખબર પડશે. આ આ જો નહીં થાય તો ભોળી પ્રજા ભોળાતી જ રહેશે. અને હું દર વખતે કહું છું કે ધર્મની સંપત્તિ ભેગી થાય એટલે બુદ્ધિ ભ્રષ્ટ થાય, થાય ને થાય. ધર્મની સંપત્તિ આવે એટલે તરત પરોપકારમાં લાગવી જોઈએ, તરત જ પરોપકારમાં, આ હાથમાં આવી ના હાથથી પરોપકાર થવું જોઈએ, તો કોઈ દિવસ એ નહીં તમને તકલીફ આપે. નહીં તો ત્યાં બધા ચડાવવા વાળા પૈસા કોણ, મારા દીકરાનું કેન્સર ઠીક થાય, મારા છૂટાછેડા નો થાય, કોકના છૂટાછેડા થાય, મારો ડાયાબિટીસ દૂર થાય ને આ બધા આવા દુઃખના પૈસા છે. એ એ તમે જો પરોપકાર કરી કર્યા વગર પચાવશો તો પછી આવા વિવાદો થશે ને એવું બધું થશે. તો હરિગીરીએ જે વિવાદ ઉભો કર્યો છે આનો જ પરિણામ છે.
પણ સાથે સાથે તમને એ પણ પૂછીશ, કેમ કે પ્રેમગીરી બાપુ જે છે એમની ચાદર વિધિ કરવામાં આવી અને હરિગીરી, ઇન્દ્રભારતી, બુદ્ધગીરી આ અને અન્ય અખાડાઓ, આ બધા જ સંતો એમાં જોડાયા હતા. તો તમને લાગે છે કે પ્રેમગીરી બાપુની જે પસંદગી કરવામાં આવી એ યોગ્ય છે?
બેન, સૌથી પહેલી વાત તો મેં તમને કીધું કે તમને આપેલો ઇન્ટરવ્યુ બીજા ચેનલ વાળા પોતાનો લોગો લગાડીને ચલાવે તો એ તો ગુનો છે, તો એ ગુનો થયો છે, પરંપરા તોડી છે એક વાત. બીજી વાત, ઈ પરંપરા તોડવામાં એમના સાથે જેના જેના તમને નામ લીધા એ એ સાથે હતા, એ સારું નથી, એ સારું નથી, એ હું ચોખ્ખું કહું છું. સ્થાનિક સંતોમાં સ્થાનિક સંતોમાં ફક્ત એક થી બે જેમના તમે નામ લીધા એ જ હતા, બાકી કોઈ જ નહોતા. તમે પોતાના જાનમાં પોતાના ઘરમાં પાંચસો લઈ જાઓ અને ગામને ન જોડો તો એ જાન ના કહેવાય, એ પરિવાર તમે લઈ ગયા, ગામ નથી લઈ ગયા, સમાજ નથી લઈ ગયા. તો આ જે થયું, એમની સમાધિ યાત્રા નીકળી અથવા તો સમાધિ અપાઈ, એમાં તળેટીના બધા સંતો હતા જ નહીં. આ એક બે ત્રણ જે બે ત્રણ જ નામ છે એ, અને પ્રેમગીરીજી તો અહીંના છે જ નહીં, અહીંયા રહેતા જ નથી. અને મારો પ્રશ્ન પણ એ જ છે કે એક અખાડો ભારતના અંદર બહુ મોટો છે, જેની બધી જ જગ્યાએ બ્રાન્ચેસ છે, એમ junagadhમાં પણ બ્રાન્ચેસ છે, એ junagadhના અંદર પણ અખાડાના સાધુઓ છે, તો એમને સાથે લઈને ને એમની સાથે બેસીને બધી વાત થવી જોઈએ. એ તો કઈ કરી જ નહીં. તમે સીધું આવીને પરંપરા તોડીને બધું આ ગેરકાયદેસર રીતે કરો તો એ તો ખોટું તો છે જ ને બેન. અને પાછું હજી સમાધિ અપાણી નથી, સમાધિ અપાણી નથી એના પહેલા જ આ બધું ચાલુ કરો, તો તમે વિચાર કરો કે આ કેટલા દુઃખની વાત છે.
તમે કહી રહ્યા છો,
અને પછી તમે બોલશો પણ નહીં, બધું થવા દેશો ને એવું બધું કરશો તો આ તો એ જ થયું કે બધા છાવરતા હતા ને આપણે પણ એ જાનમાં જોડાઈ ગયા છાવરવા માટે. પછી તો કાલે તમે જ પ્રશ્ન પૂછશો કે તમે શું કરતા હતા બાપુ, મહેશગીરી બાપુ, આ બધું થઈ રહ્યું હતું ત્યારે કેમ ચૂપ બેઠા હતા? તો આ પણ વાત આવશે. એટલે બેન બોલવું તો પડશે, બોલવું તો પડશે બેન.
તમે કહી રહ્યા છો કે બોલવું પડશે, પરંતુ કલેક્ટર કે રાજ્ય સરકાર, કોઈ મંત્રી કે કોઈ આ બાબતમાં કેમ નથી આવી રહ્યું? તમે જે રીતે આરોપો લગાડ્યા છે, એક પત્ર પણ રિલીઝ કર્યો,
બેન, એક વાત બેન, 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 હું અધિકારીઓની ગેરંટી નથી લેતો, કેમ કે આમાં અધિકારીઓના પણ રોલ અત્યાર સુધી શું રહ્યા છે એ તો મેં આપને કીધું જ કે મારા અધિકારીઓ સાથે દર વખતે આના લીધે બહુ વિવાદ કે ઝઘડા કે આવું થતા હોય કે આ તમે ખોટું કરો છો. બીજી વાત રહી કે સરકાર અને એ છે, સરકારે અત્યારે બધા રિપોર્ટ માગી રહી છે અને મને લાગે છે કે થોડા જ દિવસોમાં યોગ્ય નિર્ણય આવી જશે. તમે તાત્કાલિક કંઈ પણ થતું હોય તો એનો સાચો રિપોર્ટ પણ મળવો જરૂરી છે, એટલે સરકાર બધી બાજુથી રિપોર્ટ ભેગી કરી રહી છે. અને જ્યાં સુધી મને અમિત શાહજી, મોદીજી એમનો આટલો બધો બહોળો પરિચય મારો રહ્યો છે, હું એમના નિજ જીવનમાં પણ હું બહુ સારી રીતે જાણું છું. ધર્મ, સત્ય અને સંતો આના સાથે એમના જે સંસ્કાર છે એ ફક્ત આશીર્વાદ મેળવવાના છે. વિવાદ થાય એમાં એમને જરાય રસ નથી હોતો, ક્યારેય નથી રહ્યો. એ ફક્ત આશીર્વાદ મેળવવાના પેલામાં હોય, પણ જે સાચું છે એને ન્યાય મળવો જોઈએ તો સરકાર એના માટે બધું કરશે જ. એમાં કોઈ મને મને એમાં નિરાશા નથી. અધિકારીઓનો ભરોસો હું નથી કરતો, કેમ કે અધિકારીઓ, મેં તમને કીધું કે બેન અત્યાર સુધી છાવરતા આવ્યા છે. ઘણી વખતે તો પછી સીએમ ને ખબર પણ ન હોય અને અધિકારી પોતે છાવરીને બધું કરતા હોય, કેમ કે અધિકારીઓને મેં કેટલી વખત કીધું છે તોય એમને આ સાથ આપવાના પ્રયત્ન તો કર્યા જ છે.
પણ તમે કહી રહ્યા છો કે કારણ કે તમે જ પોતે એક લેટર રિલીઝ કર્યો અને એ લેટરની અંદર લખેલું છે કે પાંચ કરોડ રૂપિયા અમિત શાહ દ્વારા ભારતીય જનતા પાર્ટીને અપાવ્યા, બે કલેક્ટર આલોક પાંડે અને અને એક કલેક્ટરે બંનેને પચાસ પચાસ લાખ, ટોટલ મેં એનો હિસાબ કર્યો તો સાત પોઈન્ટ એસી કરોડ રૂપિયા, એટલે સાત કરોડ ને એસી લાખ રૂપિયા થઈ રહ્યા છે. આ પૈસા આપવા, પદ મેળવવું, એને લઈને શું કહો છો આપ?
બેન, ધર્મ માટે તો આ બહુ ખરાબ વાત છે. એ વાત તો કોઈ મને મારા કહેવાથી એ કે એને કઈ બીજું સરસ બિરુદ મળી જશે એ તો છે જ નહીં, કે ખોટું છે એક વાત. બીજી વાત, આ થયું છે કે નહીં એ બહુ મહત્વનું છે. સમજ સમજી રહ્યા છો આપ?
હમ
તો પહેલું નામ છે એનો, તો એમાં તો હું હું પોતે મેં તમને કીધું કે મેં જ ઓળખાણ કરાવીને આ બધું કર્યું, તો મને ખબર છે શું છે શું નહીં સત્ય. એ વાત તમને કહું. હું એમ કહું કે આણે જે લખ્યું છે બધું ખોટું જ છે. એક મિનિટ માટે હું કહું કે આ બધા નામ એમને પૈસા આપે એ ખોટું જ છે, પણ એનો મતલબ એ થયો કે અહીંયા એ બતાવવા માટે ને ડરાવવા માટે અધિકારીઓને કે કે જો અમિત શાહ પણ છે ફલાણા છે એવું ખોટી રીતે રજૂ કર્યો અને મેળવી લીધું ભવનાથ, સમજ્યા તમે? અને બીજી બાજુ અખાડામાંથી પણ પૈસા ઉપાડી લીધા, એટલે અખાડામાંથી પૈસા ઉપાડી લીધા, અહીંયા પણ સીધું કરી લીધું, એટલે માણસ જ ફ્રોડ છે. કહેવાનો મારો ભાવ એ છે.
અને આવો ફ્રોડ મળ્યો.
ના, તો આ પેપર, હા, તમે કહી રહ્યા છો કે ફ્રોડ છે માણસ અને અખાડામાંથી બી પૈસા લીધા ને બધી રીતે, તો આ પૈસા શું કેશમાં આપ્યા હતા કે પછી અકાઉન્ટથી ટ્રાન્સફર કર્યા હતા?
જી
એસીબી ઇન્વેસ્ટિગેશનની માંગ કરો છો?
બેન, એ એ મને એ મને એ મને બેન એ મને ખબર નથી કે કેવી રીતના આપણા, એ તો જવાબ એ હરિગીરી જ આપશે, કેમ કે હું તો ત્યારે અહીંયા એ જે વહીવટ થયો હશે અથવા તો નહીં થયો હશે ત્યારે નહોતો, પણ મેં તમને સ્પષ્ટતા કરી અમિત શાહજી વાળી, અને મેં પહેલા જ દિવસે કરી હતી કે, અને પાછું મેં આ બધાને કીધું હતું કે આ અમિત શાહજીનું નામ વાપરે છે, ગૃહમંત્રીનું ખોટું રીતે નામ વાપરે છે, આનું એનું આને કઈ લેવા દેવા નથી, આને ઉભાઈ નથી રાખતા ત્યાં, કેમ કે આ બધું ખોટું છે, આને ઉભાઈ નથી રાખતા.
હમ.
પણ એ ફોટા ફોટા કુંભ મેળામાં અમે લઈ ગયા હતા અને એના ફોટા બતાવીને અહીંયા બધા ડિંડક કરે છે.
ના, તો તમે તો એવું પણ કીધું છે કે પચાસ લાખ રૂપિયા junagadh ના કલેક્ટર એ વખતે આલોક પાંડે અને રાહુલ ગુપ્તા જે બે કલેક્ટર છે એમને પચાસ પચાસ લાખ આપ્યા હતા. એક કરોડ જેવી રકમની એક કરોડ જેવી રકમ આપવાની વાત છે.
બેન ગોપીબેન, ઈ મેં નથી કીધું, લેટરે કીધું છે. પેલી વાત મેં લેટર મૂક્યો છે કે ભાઈ આ સાચું શું છે બારે કાઢો. અધિકારીઓને તો પછી આની તપાસ કરવી જોઈએ ને કે ભાઈ આ સાચું છે કે નહીં, સરકારે તપાસ કરવી જોઈએ કે અધિકારી લીધા છે નહીં. અને આટલું ફ્રોડ હોવા છતાંય અત્યાર સુધી અધિકારીઓ હજી સુધી એને ભવનાથમાં રાખવા માટે શા માટે આતુર છે? કલેક્ટર શ્રી પણ આ એક બે એક બે વર્ષ થઈ ગયા, પહેલા જ એ આવ્યા ત્યારથી હું એમને કહી રહ્યો છું અત્યારના કલેક્ટર શ્રીને, અને કે ભાઈ આ ખોટું છે, કાઢો કાઢો, હજી સુધી નથી કાઢી રહ્યા. એટલે ક્યાંક ના ક્યાંક એવું છે કે ઉપર પછી આ લોકો ખોટા રિપોર્ટ આપતા હશે અને આ બાજુથી કદાચ એમનું સીધું પડતું હશે બધું, ત્યારે જ હોઈ શકે, નહીં તો આ કેમ થાય?
ના, કારણ કે જે રીતનું તમે લેટર લખ્યો છે એ લેટરમાં ક્યાંય તારીખ પણ લખવામાં નથી આવી, એટલે એ લેટરની ક્રેડિબિલિટી ઉપર સવાલ ઉભો થાય.
બેન એક વાત એક વાત આપને બેન એક બેન એક વાત આપને કહું, આ કાગળ મેં મારા ઘરમાંથી નથી કાઢ્યો, આ ફાઇલમાં છે, એટલે તારીખ બારીખ ને તમે ચિંતા ના કરો બેન.
હમ.
ઘણી વખતે માણસ તારીખ લખતા ભૂલી જાય, સિક્કો છે, સહી છે ને એ બધા ઓરિજિનલ કોપી ત્યાં ફાઇલોમાં છે, એટલે મેં કઈ મારા ઘરમાંથી નથી કાઢ્યો.
તો તમે એમાં ઇન્વેસ્ટિગેશન માંગશો? તમે પોતે એમાં ઇન્વેસ્ટિગેશનની માંગ કરો છો કે એસીબી આની અંદર એન્ટી કરપ્શન બ્યુરો આવવો જોઈએ?
મેં તો પહેલા દિવસથી, મેં બે દિવસથી બે બેન હું તો પહેલે દિવસથી કહી રહ્યો છું, પણ કોઈ સાંભળતું જ નથી. પ્રોબ્લેમ ત્યાં છે. આ તો ઠીક છે મહેશગીરી બાપુએ આ લેટર કર્યો એટલે બધા હવે ધંધે લાગ્યા છે, નહીં તો હું બે બે ત્રણ ત્રણ વર્ષથી કહી રહ્યો છું. તમે જરાક અહીંના લોકલ પત્રકારોને પૂછો ક્યારથી કહી રહ્યો છું હું કે આ ખોટું છે, આને કાઢો, આને કાઢો, આને કાઢો, કોઈ સાંભળવા જ તૈયાર નથી. મુખ્યમંત્રીને મળી લીધું બેન, કેશોદ એરપોર્ટ ઉપર મળ્યો તો.
કેમ ત્યાંના પત્રકારો કેમ નથી ત્યાંના પત્રકારો કેમ નથી સાંભળ ત્યાંના પત્રકારો કેમ સાંભળવા તૈયાર નથી?
હા એવું છે, એ લોકલ લેવલ ઉપર બધા ઉપાડતા હતા પ્રશ્નો, પણ હવે ગાંધીનગર ગાંધીનગરમાં આ બધા એના અધિકારીઓ ખોટા રિપોર્ટ આપે કે શું આપે, એક બે વખત એમને જે છાપવાનું એ છાપ્યું, પણ પછી બીજું તો શું કરતે કરી શકે? મને નથી લાગત લાગતું કે આમાં એમનું પણ કઈ હશે અથવા તો કલી અધિકારીઓ દબાવી દેતા હશે કે સમથિંગ, I don't know. પણ હું તો બે ત્રણ વર્ષથી બોલી રહ્યો છું, આજે જ આ બોલું છું એવું નથી, પણ આ લેટરના લીધે આજે મારો અવાજ આખા ગુજરાતમાં પહોંચી રહ્યો છે અથવા તો ભારતમાં પહોંચી રહ્યો છે.
અચ્છા, તમે જે દાવો કર્યો છે, તમે કીધું છે કે તનસુખગીરી બાપુએ તમારી ચોટી ચોટી ગુરુ હતા અને
અવાજ નથી આવી રહ્યો બેન.
અવાજ આવે છે આપને?
હવે હવે આવ્યો, હવે આવ્યો.
તમે દાવો કર્યો છે કે તનસુખગીરી બાપુ એ તમારી ચોટી ગુરુ હતા, તો ખરેખર આ જગ્યા માટે તમે જ દાવેદાર છો એવું કેમ? એ દાવો કરવા પાછળનું કારણ શું?
બેન, એક વાત કહું છું, મેં હજી દાવો કર્યો જ નથી, તો પ્રશ્ન ત્યાં જ આપનો મને લાગે કે ખોટો પડી જાય. મેં દાવો જ નથી કર્યો અને મેં પહેલા દિવસથી વિડીયોમાં પણ ઓડિયોમાં પણ બધા પાસે, પત્રકારો પાસે, બધા પહેલા દિવસથી કે મેં દાવો કર્યો નથી, કરવાનો નથી. ફક્ત જે પરંપરા મુજબ છે, એમને જે કોઈ વાત આવે છે કે આ આમને જોઈએ જગ્યા, આમને જોઈએ જગ્યા, આમને જોઈએ જગ્યા, હું સરકારને કહી રહ્યો છું કે સૌથી પહેલા તમે અત્યારે મામલતદાર મૂકીને પોતાના પાસે રાખો. અને અત્યારે બે ટ્રસ્ટી છે, એક નાના પીર, એક મોટા પીર, તો એક તો છે જ, અને બાકી બધે અમે ત્રણ ટ્રસ્ટી છે, નાના પીર, મોટા પીર અને હું. તો આવી રીતના ત્રણ ટ્રસ્ટીઓ છે, એમાંથી એક વયા ગયા, અમે તો છીએ જ ને. તો એક મામલતદાર કે નિગરાનીમાં તમે રાખી લ્યો, એટલે બાકી બધું શાંતિથી ચાલે. અને પછી નિરાતે બધાને બોલાવીને સ્થાનિક સંતોને સાથે જે રહ્યા છે એમને અને આ બધાએ ટ્રસ્ટીને એને બધાને સાંભળીને તમને એમ લાગે કે આ સાચા છે અને આમનો દાવો સાચો છે, એમને આપજો. અને પછી જો એ બધાયમાં ખોટા પડે બાકી બધા, એના પછી છેલ્લે પરંપરા માટે હું કાગળ મૂકીશ કે બધાના ખોટા પડ્યા છે તો આ મારો કાગળ રહ્યો, તમે અમને સંભાળવા આપો. જો એ પણ ખોટો પડે તો હું સમાજને કહીશ કે આમાં હું ખોટો પડ્યો છું, મને નથી લાગતું કે આ આમાં સાચું પુરવાર કરી શક્યો છું, એટલે મને ક્ષમા કરજો, પણ હું દાવો નહીં કરું, બધા ખોટા પડશે પછી જ કરીશ એકવાર. બીજી વાત એ છે કે કદાચ કોઈ સાચો એમાં નીકળ્યો, કદાચ કોઈ કે આ એમનો એમનું જેવું નીકળ્યું, તો હું પોતે મદદ કરીશ, પોતે મદદ કરીશ. અત્યારે હું પોતે કેટલી જગ્યાઓમાં સંચાલન કરું છું, તો મારો અભિપ્રાય અને મારો ભાવ એ જ છે કે ભાઈ એક જગ્યાએ એક બધું આ સંભાળી રહ્યો છું, બધું સારી રીતે સાચવવું અને સારી રીતે ચાલવું જોઈએ, બસ આ જ એક ભાવ છે. અને જેના જે પરંપરામાં આવે એને એ મળે, એ આગળ સંચાલન એનું કરે તો ધર્મની વ્યવસ્થા સારી રીતે ચાલશે.
તમે કહી રહ્યા છો ધર્મની વ્યવસ્થા સારી રીતે ચાલશે, પણ તમારા મત પ્રમાણે તમે તો કહી દીધું કે આ એનું ઉપાય હોઈ શકે, પણ લાગે છે આ ઉપાય આવવો શક્ય છે ખરો?
હા હા, બહુ સારી રીતે શક્ય છે, બહુ સારી રીતે. જો અધિકારીઓ સ્વાર્થ વગર કામ કરશે અને જે લેટરમાં પચાસ લાખ અને પચીસ લાખ લખ્યા છે એના વગર કામ કરશે તો ચોક્કસ થશે, એકસો દસ ટકા થશે.
હમ કારણ કે આની અંદર
કેમ કે આવી આવી ઘણી બધી જગ્યાએ આવી સમસ્યાઓ, વિવાદો સર્જાયા ત્યારે મેં મધ્યસ્થીઓ કરીને આવા વિવાદોને ખૂબ સારી રીતે અંત લાવ્યો છું. અને એમની શું વાત કરવી, ખૂબ ગુજરાતના અને ભારતના મોટા મોટા વિવાદોમાં મારો સહમતિ અને સહભાગિતા રહી એને શાંત કરવાની. મેં પહેલા જ દિવસે રસ્તો આપ્યો કે અત્યારે કઈ ન કરાય, બધાને એક બાજુ મુકાય, કલેક્ટર મામલતદાર મૂકી દે, ત્યાં નિગરાની થોડા દિવસ રાખે, બે ચાર છ મહિના બધાના બધાને સાંભળે, સાંભળીને પછી જે સાચું હશે એનું નિયુક્તિ કરે. ખૂબ સારી રીતે થઈ શકે. પણ આમાં એ એના હરિગીરીના પ્રભાવમાં છે એટલે.
તો આમાં પણ તો આમાં ઇન્દ્રભારતી બાપુને એ લોકો કેમ નથી બોલતા? કારણ કે એ તો junagadh ની અંદર વધારે ઓથોરિટી ગણાય.
બેન, આમાં આમાં હવે આમાં હવે શું કહું હું, એ મારા બહુ સારા મિત્ર છે, એટલે હજી સુધી એમણે મારું ક્યારેય જાહેરમાં નામ નથી લીધું, એટલે હું પણ નહીં લઉં. મારા બહુ સારા મિત્ર છે અને બેન હવે તો એમને જ પૂછાય, એમના સાથે રહે છે ને કેમ સાથ આપે છે.
હમ.
બાકી તો તળેટીના બીજા કોઈ બીજા કોઈ સાધુ એમના સાથે નથી. એક બે જણા તમે નામ લીધા એ છે, એ છે.
તો હવે હવે અંબાજી મંદિરનો કબજો કોની પાસે રહેશે?
અત્યારે તો બેન તમને કહું, ટ્રસ્ટી છે, એમાંથી એક ટ્રસ્ટી નું દેવલોક પામે તો બીજા તો છે જ ને. અને પાછા મેં કીધું કે બે ગાદી છે તો એમાં એક ગાદીનું વહીવટ છે. અત્યારે કલેક્ટર પોતાના હાથમાં રાખે ને મામલતદાર છે ને બાકી બધા નિગરાણીમાં રહેશું અને એક કમિટી અમારા સ્થાનિક સંતોની બનાવી દો એવું હોય તો, જે ત્યાં જોવે કે ધર્મને નુકસાન નથી થઈ રહ્યું, પરંપરા બરાબર છે, પૂજા બરાબર ચાલી રહી છે, આ બધું જે છે એ ચાલી રહ્યું છે, તો એ જોશું.
બિલકુલ બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આપનો આભાર. ઓમ નમો નારાયણ. જય girnari.
જય girnari. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.